રાજકોટની અંદર જે આપણા હિન્દુ તહેવારો કહી શકાય, દિવાળી છે, નવું વર્ષ, બેસતું વર્ષ છે, એ રજાઓના દિવસોમાં મર્ડરોની 48 કલાકમાં 5થી 6 મર્ડરોની ઘટના બની. લાભ પાંચમ પછી આપણું શહેર ખુલતું હોય છે. લાભ પાંચમના આપણા મુહૂર્તના કારખાનાથી લઈને ફેક્ટરી, સ્કૂલો, કોલેજો બધું લાભ પાંચમ પછી ચાલુ થતું હોય છે ધીમે ધીમે. ત્યારે લાભ પાંચમ પછી પણ ખુલતામાં પણ ફાયરિંગની ઘટનાઓ રાજકોટ ઉપર બની. સમગ્ર રાજકોટની અંદર જાણે કે યુપી અને બિહારની હારે હરીફાઈ રાજકોટ શહેરે કરી હોય. આપણું રાજકોટ રંગીલું રાજકોટ જે કહેવાતું હતું એની જગ્યાએ ક્યાંક આજે લોહિયાળ રાજકોટ બનતું જાય છે. કોના પાપે બનતું જાય છે? ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. આ શાસનની ઘોર નિંદ્રામાં સૂતેલી ભારતીય જનતા પાર્ટીની સરકાર અને આપના માધ્યમથી ગુજરાત રાજ્યના ડેપ્યુટી સીએમ હર્ષભાઈ સંઘવીને પણ કહેવા માગીશ કે આપ જે વાત કરો છો કે ચમરબંધીને છોડવામાં નહીં આવે, પણ રાજકોટની કાયદો ને વ્યવસ્થા અત્યારે કથળી ગઈ છે. તો આમના ઉપર રાજકોટ પોલીસ એસી ચેમ્બરમાંથી બહાર નથી નીકળતી. પોલીસ કમિશનર હોય, ચાહે ઉચ્ચ અધિકારી હોય, ક્રાઇમ હોય કે અલગ અલગ ડિપાર્ટમેન્ટોમાં. અને રાજકોટ શહેરની અંદર પોલીસની જે ધાક છે કે પહેલાંના સમયની અંદર પોલીસની એવા અધિકારીઓ એસઓજીમાં, એવા અધિકારીઓ ક્રાઇમ બ્રાન્ચમાં પણ હતા કે જેમની ધાક હતી રાજકોટ શહેરની અંદર. આજે ક્યાંક ને ક્યાંક એ ધાક ઓસરી ગઈ છે. પોલીસનો ડર છે એ રાજકોટના જે આવારા તત્વો, જે ગુંડા તત્વો છે એને ક્યાંય પોલીસનો ડર નથી રહ્યો. રાજકોટના કોઈ પણ નાગરિકને સવારે ઘરથી બહાર નીકળવું હોય તો ડર લાગે છે. ગમે ત્યારે છરી, નાની એવી બાબત પણ કહી શકાય કે સ્કૂટર અથડાય અથવા ગાડી અથડાય પણ મર્ડરો થાય. આ સ્થિતિ રાજકોટ શહેરની છે. ત્યારે કોંગ્રેસ પરિવાર વતી આજે પોલીસ કમિશનરશ્રીનો ઘેરાવ કરવાનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો, કારણ કે રાજકોટની જે પ્રજાની વેદના છે એને વાચા આપવા માટે આજે કોંગ્રેસે આવેદનપત્રનો કાર્યક્રમ રાખેલો હતો. અને આવનારા દિવસોની અંદર જો પોલીસ આમાં કડક કાર્યવાહી નહીં કરે તો ભારતીય જનતા પાર્ટીની સરકાર દ્વારા જે ખોટી ખોટી વાતો કરવામાં આવે છે કાયદો વ્યવસ્થાની, ત્યારે એ લોકો પણ એમને પણ રજૂઆત આજે ઉગ્ર રજૂઆત ઉચ્ચ કક્ષાએ ભારતીય જનતા પાર્ટીના ડેપ્યુટી સીએમ લગીન પણ અમે કરવામાં કોંગ્રેસ પરિવાર દ્વારા આવશે.